મારું જીવન જલસા વાળું. રોમા પીરે મારો રંગ રાખ્યો, દાડે દાડે હું તો મોજમાં. રોમા પીરે મારો રંગ રાખ્યો, દાડે દાડે હું તો મોજમાં. રોમા પીરે મારો રંગ રાખ્યો, દાડે દાડે હું તો મોજમાં. આ જીવ તલવલ થાય જ્યાં સુધી તને ના ભાળું, જગત પાડવામાંથી રહી તું આ ભલે અડાડું. આ જીવ તલવલ થાય જ્યાં સુધી તને ના ભાળું, જગત પાડવામાંથી રહી તું આ ભલે અડાડું. તારું તપતું ધર્મ અભિમાનને પોખો ના આવાને, યુગો યુગના ચોપડા તારી હથેળીમાં રાખે. મારી નાભીને તારો નેડો વળી વળી તારા હોમું તાકે. મારા કાળજાનો તારો નેડો વળી વળી તારા હોમું તાકે. મારી નાભીને તારો નેડો વળી વળી તારા હોમું તાકે. જય મારી વરદાયની માં. એ શીલા ગોમ મારી વરદાયની નું દોમ છે, વરદાયની માનું દોમ રૂડું, શીલા રૂડું ગોમ છે. એ શીલા ગોમ રૂડું, વરદાયની માનું દોમ છે, વરદાયની માનું દોમ રૂડું, શીલા ગોમ છે. આ જીવ થાય જ્યાં સુધી તને ના ભાળું, જગત પાડવા મથી રહી તું આબલે અડારું. આ જીવ તલવલ થાય જ્યાં સુધી તને ના ભાળું, જગત પાડવા મથી રહી તું આબલે અડારું. તારું તપતું ધર્મ અભિમાનને પોખો ના આવવા દે. યુગો યુગના ચોપડા તારી હથેળીમાં રાખે. મારા કાળજાનો તારો નેડો વળી વળી તારા હોમું તાકે. મારા કાળજાનો તારો નેડો વળી, જય મારી વરદાયની. બાપો બાપો. આ હેસિયત પૂછો ના તમે કોઈ અમારી, હેસિયત પૂછો ના તમે કોઈ અમારી, મારે મારી મોહણી માની મહેરબાની. હે હેસિયત પૂછો ના તમે કોઈ અમારી, હેસિયત પૂછો ના તમે કોઈ અમારી, મારે મારી મેલડી માની મહેરબાની. અમને કોઈ સંસેડે તો ચરે એને ઘેર, વાઘ જેવી માતા બેઠી અમારે રે ઘેર. અમને કોઈ સંસેડે તો ચરે એને ઘેર, વાઘ જેવી માતા બેઠી અમારે રે ઘેર. હેસિયત પૂછો ના તમે કોઈ અમારી, હેસિયત પૂછો ના તમે કોઈ અમારી, મારે મારા રોમા ધણીની મહેરબાની. મારે તો રોમા ધણીની મહેરબાની. બાપો બાપો.
કોઈ જોણતું નતું જોણી તાતે કર્યા, કોઈ મોનતું નતું મોની તાતે કર્યા, કોઈ જોણતું નતું જોણી તાતે કર્યા, કોઈ મોનતું નતું મોની તાતે કર્યા. આ મને જ્યારથી મળી તું ત્યારથી તિલક કંકુ ના તોડ્યા. હે મને જ્યારથી મળી તું ત્યારથી તિલક કંકુ ના તોડ્યા.
Discover the joy of investing. Open your free Demat account with Angel One.
સિલજવાળી. હે તારા પરતાપે લેર લીલા લેર છે, લેર લીલા લેર મારે મીઠી રે મેર છે. તારા પરતાપે લેર લીલા લેર છે, લેર લીલા લેર મારે માતાની મેર છે. કોઈ જોણતું નતું જોણી તાતે કર્યા, કોઈ મોનતું નતું મોની તાતે કર્યા, કોઈ જોણતું નતું જોણી તાતે કર્યા, કોઈ મોનતું નતું મોની તાતે કર્યા. આ મને જ્યારથી મળી તું ત્યારથી તિલક કંકુ ના તોડ્યા. હે મામન જ્યારથી મળી તું ત્યારથી તિલક કંકુ ના તોડ્યા. બાપો બાપો. જય મારી વરદાયની.
તારા રંગના ચડ્યા ચટકાને ગોણું તારું ગાયું, રંગના ચડ્યા ચટકાને ગોણું તારું ગાયું. મારા માઢમો છે તારો મઢડો, એમાં બધું મારે આયું. તારા રંગના ચડ્યા ચટકાને ગોણું તારું ગાયું, રંગના ચડ્યા ચટકાને ગોણું તારું ગાયું. સિલજમાં તારો મઢડો, એમાં બધું મારે આયું. સિલજમાં તારો મઢડો, જય મારી વરદાયની. બાપો બાપો. એ શિલાજ ગોમ મારી વરદાયનીનું ધોમ, વરદાયનીનું ધોમ રૂડું શિલાજ ગોમ. એ શિલાજ ગોમ રૂડું વરદાયની માનું ધોમ, વરદાયનીનું ધોમ રૂડું શિલાજ ગોમ. તારા રંગના ચડ્યા ચટકાને ગોણું તારું ગાયું, રંગના ચડ્યા ચટકાને ગોણું તારું ગાયું. મારા માઢમો છે તારો મઢડો, એમાં બધું મારે આયું. મારા માઢમો છે તારો મઢડો, જય મારી વરદાયની.
રણુજે વાગે ઘૂઘરા, મારવાડમાં બોલે મોર. રણુજે વાગે ઘૂઘરા, મારવાડમાં બોલે. રણુજે વાગે ઘૂઘરા, મારવાડમાં બોલે મોર. રણુજે વાગે ઘૂઘરા, મારવાડમાં બોલે મોર. મારા રોમશાની ચર્ચા ચારે કોર. એ મારા રોમા ધણીની ચર્ચા ચારે કોર. એ રણુજા શેર મારા ધણીનું તો, એ બાબારીનું ધોમરુડું રણુજા ધો. એ રણુજા શેર રોમા ધણીનું તો, બાબારીનું ધોમરુડું રણુજા ધો. રણુજે વાગે ઘૂઘરા, મારવાડમાં બોલે મોર. રણુજે વાગે ઘૂઘરા, મારવાડમાં બોલે મોર. રણુજે વાગે ઘૂઘરા, મારવાડમાં બોલે મોર. મારા રોમશાની ચર્ચા ચારે કોર. રોમા ધણીની ચર્ચા ચારે કોર. બાપુ બાપુ. જય મારી વરદાયની માં. એ પછી રાતો અંધારી સતીને કુવાયક રાતો અંધારી સતીને વાયક આયો. હેજી મારે જાવું એ ધણીને દરબાર રે. રાતો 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 અંધારી સતીને વાયક આયો. રાતો અંધારી સતીને વાયક આયો. એ પછી રાતો અંધારી ધરમા મેહુલા વરસે હો. રાતો અંધારી ધરમા મેહુલા વરસે હો. હેજી મારે જાવું એ ધણીને દરબાર રે. રાતો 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 અંધારી સતીને વાયક આયો.
તો અંધારી સતીને વાયક આયો.
અહીંયા અગત્યની જાહેરાત છે કે બહેનો લાઈનમાં ગાતી હોય એટલે કોઈએ પણ વીડિયો શૂટિંગ કરવું નહીં, એટલે દરેક જણાએ ખાસ નોંધ લેવી. કદાચ વીડિયો શૂટિંગ કરતા પકડાશે તો એનો ફોન લઈ લેવામાં આવશે. અને અહીંયા એક બેનની ચોદીની હેર મળી છે, જેની પણ હોય તમારા સ્વયંસેવકો જોડેથી લઈ જાય. જય હો, જય હો.
એ પછી ગાડીઓ હલકારો રે, ગાડીઓ હલકારો રે, જાવું છે રણુજા શહેરમાં. એ તમે ફોર્ચ્યુનર હલકારો રે.